નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપડે યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈ નો ફોન હોય કે જેની અંદર મિત્રો આ ભાઈનું કહેવું છે કે એક દેવ અંદર એક ભુવા દ્વારા એક છોકરીને જે છે ત્રણ દિવસમાં ખેલ પાડી અને પ્રેમમાં ફસાઈ અને લઈ ભાગે હોય આવી વાત સામે છે જે બાબત મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે ભૂવ વિશે તેમજ દીકરી સાથે જે બનવા બને તેની ચર્ચા કરી રહ્યા છે જે બાબતનો મિત્રો મનસુખભાઈ રાઠોડે શું કહ્યું અને શું છે આખો બનાવ સંધિત સાંભળો છે પૂરેપૂરું રેકોર્ડિંગ તો તમને ખ્યાલ આવશે એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા સાથે જ વિડીયોને વધુ લોકો સાથે શેર કરો જેનાથી

હતી આજે ભુવાનું ઈ કયું ગામ છે ઝડકલા ઝડકલા અને તાલુકો ઈ ક્યાં માતાજી નો ભુવો હતો

મારા હું લાવ્યો નથી મારી ફ્રેન્ડ હતી હું લાવ્યો નથી તો એને સેવા કરાર કઈ રીતના કરાવી બોલો હાલ હાલો નું જેસર પૂછ્યું તાલુકા માં એ પોલીસ સ્ટેશન હાજર થયા દસ વાગે ફોન કરાયેલો બરોબર ત્યારે છોકરી એની પા હતી ભાવનગર જિલ્લામાં ત્યાં બોલાયા હતા એવું કીધું કે મારી પાસે છોકરી છે જ પણ એના મા બાપ લઈ ગયા હવે અમને ખબર નઈ તો હું છોકરી ને કઈ બલી ચડાવી દીધી એ લોકોએ

કરવા લાયક છે તમારા થાય એમ છે તમે એને તમારી જરૂર છે બાકી તો બીજું તમારું મનોરંજન થઈ ગયું સિનારવું કેવાય બરોબર આ સિનારવું પ્રસંગ છે ભાઈ હા બાકી તો કઈ એનો મતલબ એવો થોડો

તમારા ઘરે તમે કેડાવી અને આ કરો તો એમાં શું કરવાના તમે મને ક્યો હમ અમે આટલા વિડીયો મૂકી છે આટલો વિરોધ કરે છે કોઈ સુધરવાનું નામ નથી લેતા ને ઘરે બરકો બરાબર આ અત્યારે વિડીયો વાયરલ થાય બધું થાય તો એક કહે ભુવાજી તમે માર ઘરે આવી જ્યો ને માર છોકરી હમતી નથી પછી બોલો આંખ મારે છોકરી સમજી જાય તો ઠીક હાલો સેટિંગ થઈ ગયું બરાબર હમ આંખ મારન મેડ આવી જઈને ખબર પડી જાય ઠીક આપણું મેર ખાઈ ગયો ઓમ નઈ ઓમ સિનારવું સિવાય કઈ નથી ભાઈ

અલમના આપો એટલે હમણા ભુવાને કહી દેવાળો છોકરીનું નામ લખાવો આગળ હમણે ભુવાને મેલડી દેખાડું હા તો તરત આપું હા તો ફોન કરવો પડે એમ છે કે આ મન નંબર

आपने क्या करूं बुरुम्बे भेज गया था ये मोबाइल में ही सरकार अरे तुम्हारे कहीं वायरल करवा मटे तुमने फोन ना दिखिए रो भाई अरे <laughs> करो क्यों करो ये कोई मारे ऊपर दिए नहीं चीज़ दम करे हाँ पर तुम्हें ये कई सरकार ना खबर से मारी बात हम लोग हाँ ये कई सरकार ना खबर से ना मम्मी को पता ना खबर से बदलन

તમે કહો તમારા કામ ઉપર આવી તમારા કામ ઉપર તમે બીજા એટલે આટલા બધા એમાં કોઈ ને તમારી તમારે એને કઈ પ્રેમ સંબંધ થયો હોય તો તમારી માં ભરોસો કરો ને છોકરી મારી યારે હું અત્યારે લીલી પરકમ માં છું અહીંયા હજારો બાયો નીકળે છે તો મારી યારે કેમ કોઈ બાઈ ન આવી મારે

એક કલાકાર એવા કોઈ લફડા કઈ વાત નથી પછી તમાર ની આવી હતી તમારા મોઢે કયો છો મારની આવી હું કામ કરતો હું ત્યાં ઈંટો ફગાવતો ત્યાં મને કીધું ઈ કે મારા મમ્મી પપ્પા મને બીજે પરણે પરણાઈ દે એમ છે તો મેં કીધું તો પોલીસ સ્ટેશન વઈ જા એમને બીજે પરણાવી દે બરાબર તો બીજે પરણાવી છે તો તમારી પોલીસ સ્ટેશને ફોકી દીધી પોલીસ સ્ટેશને ફોકી દીધી ત્યાર એટલે મતલબ બીજે લગન નોત કરવા તમારી હારે તમારી ભેગું રહેવું મારી હારે મારા ભાઈ છે ને છોકરી છે તો તમે તો તમે સેવા કરાર કર્યો છે એના કાગળ બદલ્યા છે મારી ત્યાં સેવા કરવા માટે આવી એ પણ એના માબાપને જોતી હોય તો આ ગીર તાલાલા રહી લઈ આવે જો ને મેં એને કહી જ દીધું મને મળ્યા તોય જો ન્યાય છે લઈ આવો ઘીરતાલાલા કોનિયા એ હોટેલ માં કામ કરે છે ને એટ લઈ આવો હોટેલ માં કામ કરે હમ મારી હારે કોઈ છે એ ની અચર હોટેલ માં પણ ઈ તો મોટી પોલીસ નિવેદન માં પોલીસ નિવેદન મારી વાત સાંભળો આપડે ગાડિયા થી હાલો પોલીસ નિવેદન માં એને લખી નાખી દીધું છે બરોબર કેમ નહીં આજ એના માં આવતાનો ખબર નથી તમે તમે રહેો તમને ખબર જો કેમ નહીં આ બધાય તમ તારે કઈ વાંધો નહીં recording કે જે કાઈ હોય એ કરો છો એ તો બધા સમજે છે જાણે છે જો હું એક વાત કરું છું દાખલા વગાડતા વગાડતા પ્રેમ થાય છે કે નહીં ઈ અમારે નહીં નહીં કોણ એવા પ્રેમ કોઈ નહીં હવે આંટા છોકરી તમારી ને આવી ગઈ વાત final જ નહીં તમે સેવા કરાર કર્યો હતો તો તમારી છોકરી તમારી સેવા કરતી હતી સેવા કોઈ મારી કરતી તમે સેવા કરાર કર્યો છે તમારી સેવા કરવા માટે તમારી તમે મારી આપડે તમે બે આવો દાખલા ને એ બધું સાઈડ માં મુદ્દા મુદ્દા ઉપર શું એના તમે ન્યાય આપશો એ હું અરે મારે ન્યાય